মাজ নিতা বাবা দহ বছৰ দিয়া নাচ যায় আকৌ নৃত্য নাই

મો મોવા દેખ્યા દીરા અંતર મંતરકા જુ જુ ઓલા ઓલા દે ઓલા ગીવા ઓલા ગીવા ઓર મડીદાર

আমি তোমাৰ লাগো নে নেকি

হেল্ল' বন্ধু অ গেঞ্জাম লাগছে নেকি এই মূৰ্তি আই ইয়াৰ বেয়া এই মূৰ্তি আই ইয়াৰ কোল আছে চিলিম হৈ তাৰে চিলিম

નામલા ગાડીમાં ગયો આ સિટી હોટલ પૂછ્યા દીધું કરે મા બાબા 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 ઓહ આ જ સમય જઈ વાસિ આઈસી આદરસ જે આદરસ આઈસી આઈ બાબા તુમાના ગાને વાસી આઈસી આઈતેય બોંડામી શે સો ખુલી લીધી આઈતેય બોંડામી આ જામી ઓ બોંડામ બોલતા રહે બાબા આઈતેય બોંડામ બેર કરતા રહે આઈ સી બે ઘરે ભાઈકા ફાયદામ બોંડળી કંદન ઘરાઈલા ને બોંડળ બોંડો આલે આની હોય તમેમાં